સૌરાષ્ટ્રની રાજનીતિમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની રાજનીતિને લઈને કે જ્યાં ગઢડાના નગરપાલિકાના પ્રમુખે અચાનક રાજીનામું આપતા રાજકારણ ગરમાયું છે. પ્રમુખે રાજીનામું આપતા અનેક તર્ક વિતર્કો ફરી એકવાર ઊભા થયા છે. હિતેશ પટેલે કલેક્ટર કચેરીએ જઈને રાજીનામું ધરી દેતા ચર્ચાએ જોર પકડ્યું છે. પૂરતો સમય ન ફાળવી શકતા હોવાના કારણે રાજીનામું આપ્યું હોવાની વાત મળી રહી છે. પાંચ માર્ચે હિતેશ પટેલની બિનહરીફ વરણી જે છે તે કરવામાં આવી હતી, પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. હિતેશ પટેલ ફક્ત છ માસના ટૂંકા ગાળામાં રાજીનામું આપતા ફરી એકવાર રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની રાજનીતિમાં ફરી એકવાર અને ખાસ ગઢડાની રાજનીતિમાં અત્યારે જોરદાર ઉથલ પાથલ જે છે તે જોવા મળી રહી છે. છ માસના એ ટૂંકા ગાળામાં હિતેશ પટેલ પ્રમુખ હતા, એ પ્રમુખ બિનહરીફ જાહેર થયા હતા. તેમણે રાજીનામું ધરી દીધું છે અને રાજીનામાનું કારણ દર્શાવ્યું છે કે હું અન્ય કામોમાંથી જે મારું પ્રમુખ પદ છે તેમાં હું ધ્યાન ન આપી શકતાના કારણે હું આ રાજીનામું આપું છું તેવી વાત એ પત્રની અંદર પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પત્ર લખ્યા બાદ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાજીનામું ધરી દેતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે.
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે પાંચ ત્રણ બે હજાર પચીસે મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય છે.